બનાસકાંઠાની ધરતી ઉપર માટી ચકાસણી માટેની દેશની સૌપ્રથમ લેબ થરાદમાં બનશે. જેમ માણસોના આરોગ્યની ચકાસણી માટે આધુનિક હોસ્પિટલો અને દવાખાના ઉપલબ્ધ હોય છે, તેમ હવે માટીની ચકાસણી માટેની એક આધુનિક લેબ, જે દેશની સૌપ્રથમ લેબ કહી શકાય તેવી માટી ચકાસણી માટેની આધુનિક લેબ ડીસા ફાઉન્ડેશન અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે સરહદી વિસ્તાર એવા થરાદ ખાતે બનવા જઈ રહી છે, જેનું ઉદ્ઘાટન આવતીકાલે થરાદ ખાતે થનાર છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને વાવ થરાદ વિસ્તારના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી, કે જેઓ હાલમાં બનાસકાંઠાની બનાસ ડેરીના ચેરમેન છે, ત્યારે તેઓના અથાગ પ્રયત્નો થકી વાવ થરાદ પંથકમાં વિકાસના કાર્યોએ વેગ પકડ્યો છે અને દિન પ્રતિદિન તેમના દ્વારા આ વિસ્તારને સમૃદ્ધ અને સુખી બનાવવાના અથાગ પ્રયત્નો પણ થઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારની હર હંમેશ ચિંતા કરતા એવા આ વિસ્તારના ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સહિત બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના પ્રયત્નો થકી બનાસ ડેરી તેમજ ડીસા ફાઉન્ડેશન દ્વારા દેશની સૌપ્રથમ માટી ચકાસણી માટેની લેબ થરાદ ખાતે બનવા જઈ રહી છે. ત્યારે આધુનિક આ લેબમાં માટી ચકાસણી માટેની શું સુવિધાઓ ઉપલબ્ધ હશે એ વિશે આવો જાણીએ શંકરભાઈ ચૌધરી પાસેથી.
માટીની જીવંતતા એ આ લેબના માધ્યમથી જાણી શકાશે અને દેશની આ પ્રથમ એવી લેબ છે કે માટીના જે રહસ્યો છે તેને જાણવા માટેનું માધ્યમ આ લેબ બનશે. ખાસ કરીને માટીના માઇક્રો કણોને પણ પુનઃજીવિત કરવાનું કામ એ કરી શકાય અને માટી સાથે જ તમામ જીવસૃષ્ટિ જોડાયેલી છે. જેટલી માટી સમૃદ્ધ હશે, જેટલી માટીની જીવંતતા વધારે હશે, તેટલી જ સજીવ સૃષ્ટિ અને માનવતા એ પણ વધારે સક્ષમ બની શકશે. ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાન અંતર્ગત દુનિયાને જે મેસેજ આપ્યો છે અને અહીંયા આગળ બનાસની ધરતી ઉપર ઈશા ફાઉન્ડેશનની પૂરી ટીમ અને બનાસ ડેરીની ટીમ એ બંને સાથે મળીને આ કામને કરી રહ્યા છીએ. મોડલ રૂપ ઉપર ચાલીસ જેટલા ગામોમાં ભૂમિ મિત્રોના માધ્યમથી ખેડૂતોમાં છેલ્લા એક વર્ષમાં કરેલા પ્રયોગો, તેની મળેલી સફળતા અને તે પછી અત્યારે નવી આ આધુનિક લેબ તૈયાર થશે, જે જેમ મનુષ્યની આરોગ્યની ચકાસણી આપણે કરી શકીએ છીએ તે જ પ્રમાણેની સોઇલની સંપૂર્ણ હેલ્થ ચેક કરવા માટેની ભારતની આ પહેલી લેબ બનશે અને ખેડૂતો માટે એ આશીર્વાદરૂપ સાબિત થશે. બંને કામ થશે. અહીંયા લગભગ જો ગીર્દી બહુ ન હોય, લાઇન બહુ લાંબી ન હોય અને ઇન ટાઈમમાં કરીએ તો અમે અડતાલીસ કલાકની અંદર એનું સેમ્પલ તૈયાર કરીને આપી શકાય છે. પરંતુ આ બંજર ભૂમિમાંથી એક સમૃદ્ધ ભૂમિ બનાવવાનું કામ કરી શકાય તેવું અદ્ભુત કામ છે.
સાથે સાથે બહારથી એને દવા લાવીને નાખો તેના બદલે જૈવિક પદાર્થો ખેતરની અંદર જ, ગામની અંદર જ, ધરતીની અંદર જ જે મળે છે તેના માધ્યમથી કઈ રીતે કરી શકાય તેની સૌથી મોટી પ્રાયોરિટી રહેશે. જે રીતે માણસને ફૂડ સપ્લિમેન્ટરીની જરૂર હોય છે એવું આપણે કહીએ છીએ, તો એના પોષક તત્વો ઘટ્યા એના કારણે તો પહેલી જરૂર છે ધરતીને. તો ધરતીનો ખોરાક એ ઝાડના પાંદડા અને પ્રાણીઓના છાણ છે, મળ છે. આ બંનેના સમન્વયના આધાર ઉપર એના બેક્ટેરિયા, એની ફંગસ, એ પછી માઇક્રો સૂક્ષ્મ જીવાણુઓ અને એના આધાર ઉપર આખી ધરતી જીવંત થાય છે. અને તમે લાઈવ જોઈ પણ શકો છો કે માટીની ચપટી માટી ટેસ્ટમાં મૂકીને એની કેટલી જીવંતતા છે, એના બેક્ટેરિયા કઈ રીતે ચાલે છે, ફંગસની પ્રક્રિયા કેવી થાય છે, એ તમે લાઈવ લેબની અંદર જોઈ શકાય. માટી ખરેખર જીવે છે. આપણે અત્યારે સુધી કહેતા હતા કે વનસ્પતિ જીવે છે, પરંતુ માટી પણ જીવે છે, માટીની પણ જીવંતતા છે, એ પણ પ્રત્યક્ષ રીતે લેબમાં જોઈ શકાય. આવું અદ્ભુત કામ ગઈકાલે મને બહેને વાત કરી, પ્રવીણાબહેને, કે એકબીજા વનસ્પતિ એકબીજાથી વાત પણ કરી શકે. ફંગસના માધ્યમથી ફંગસનું આખી ચેન બને અને એ ફંગસ એકબીજાને એકબીજાની ચર્ચા કરી શકે, કોને ક્યાં ખૂટે છે શું, અને જે એને જુએ છે ટેક એન્ડ ગીવ કરે છે. વનસ્પતિ ઉપરથી સૂર્યપ્રકાશમાંથી લીધેલી વસ્તુ નીચે આપે છે અને નીચેથી તૈયાર થયેલી વસ્તુ એના ફંગસ, બેક્ટેરિયા એ વનસ્પતિને આપે છે. આવું એક જીવંત વિજ્ઞાન, એની ચકાસણી થઈ શકે, એની માહિતી લોકો સુધી પહોંચી શકે, આ એક અદ્ભુત છે.